સુરતમાં ફરી એક માસૂમ પર બળાત્કાર થતા રહી ગયો છે. ડુમસ બીચ પર 11 વર્ષીય બાળાને લલચાવી લાવી નરાધમ બળાત્કાર ગુજારે તે પહેલા જ મકાઈ વેચતી મહિલાને શંકા જતા પોલીસને બોલાવતા પોલીસે નરાધમને પકડી તપાસ કરતા સમગ્ર મામલો સામે આવતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ડુમસ ચોપાટી ગોલ્ડન બીચ પર મકાઈ વેચતી મહિલાની સમય સૂચકતાને કારણે 11 વર્ષની બાળકી બળાત્કારનો ભોગ બનતા બચી છે. વેસુના નેપાળી દંપતીની 11 વર્ષની દીકરીને એક ઈસમે હોટેલમાં જમવા લઈ જવાની લાલચ આપી બાઇક પર ડુમસ લઈ ગયો હતો. તેણે ચાલુ બાઇકે અડપલા પણ કર્યા હતા. ચોપાટી ગોલ્ડન બીચ પર ઝાડીમાં લઈ જઈ નરાધમ રેપ કરવાનો હોય એવી મકાઈ વેચતી મહિલાને આશંકા ગઈ હતી. બીજી તરફ મહિલાને બાળકીની ઉંમર જોઈને પણ શંકા જતા તેમણે એક હોમગાર્ડને આ અંગે જાણ કરી હતી. હોમગાર્ડે ડુમસ પીઆઈ અંકિતા સોમૈયાને જાણ કરતા તેમણે નજીકની ચોકીમાં ફરજ બજાવતા પોકો ઈશ્વર બબાને જાણ કરી હતી. ઈશ્વર બબાએ તાત્કાલિક બીચ પર દોડી આવી નરાધમને પોલીસ સ્ટેશને લઈ જઈ પૂછપરછ કરી હતી, જેમાં બાળકી અને આરોપી બંનેના નિવેદનો વિરોધાભાસી આવ્યા હતા. આથી પોલીસે ઉપરી અધિકારીને પણ જાણ કરી હતી. પછી બાળકીના પરિવારજનોને બોલાવાયા હતા, જેમાં ખબર પડી હતી કે આરોપી બાળકીને જમવાની લાલચ આપી વેસુથી બાઇક પર બેસાડી લઈ આવ્યો હતો. પોલીસે સી ટીમની સાથે બાળકીને વેસુ પોલીસ સ્ટેશને મોકલી હતી, જ્યાં બાળકીના પરિવારે ફરિયાદ નોંધાવી છે. જેના આધારે પોલીસે દીપક સત્યનારાયણ ચાવલા સામે છેડતી અને પોક્સો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ ગુનામાં વપરાયેલી બાઇક પણ કબજે લીધી છે. આરોપી અપરિણીત છે અને સાડીની મજૂરી કરે છે.
ગઈકાલે તારીખ 17/10ના રોજ એક એવો બનાવ ધ્યાને આવ્યો છે જે અમારા માટે બહુ અગત્યની બાબત છે અને એની મહત્વતા બહુ વધારે છે. એક કિશોર વયની એક દીકરી પોતાના વિસ્તારમાં ચાલીને જતી હતી અને 30-32 વર્ષના મોટરસાઇકલ ઉપર આવેલ એક યુવાને એને કીધું કે ચાલો તમને મેગી ખવડાવું અને તમને ફરવા માટે લઈ જાઉં. એવા પ્રલોભન આપીને આ દીકરીને મોટરસાઇકલ ઉપર સાથે બેસાડીને લઈ જાય છે. એના વર્તન શોભનીય નથી, અનિચ્છનીય વર્તન હતા દીકરી સાથે. એને લઈને ડુમસ જાય છે કે તને ડુમસ ફેરવવા માટે લઈ જાઉં.
ત્યાં જે હોકર્સ બેઠા હોય છે બીચ ઉપર, આમાં એક બેન એની પાસે જાય છે અને એને કહે છે કે બેન, મેગી આપો. સાથે સાથે બેનને આ પણ પૂછ્યું કે અહીં જંગલ વિસ્તાર છે, આમાં ફરવા માટે જઈએ તો? બેને પૂછ્યું કે આ બેન કોણ છે, એની ઉંમર કેટલી છે? ખાસ વસ્તુ આ બેનના પૂછવાનું કારણ આ કે સુરત સિટી પોલીસ ખાસ કરીને ડુમસ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ફરવા માટે જતા હોય છે. બીચ અને ડુમસ વિસ્તારમાં આ પ્રકારના ધંધા કરતા ભાઈઓ બહેનો તમામની સાથે પોલીસ સતત સંપર્કમાં હોય છે. આ લોકોને પોલીસ મિત્રની જેમ પોલીસ ટ્રીટ કરતી હોય છે, કેમ કે પોલીસના આંખ કાનની જેમ આ લોકો કામ કરી શકે. આ બેનને શંકા જતા આ બેને નજીકમાં ફરજ ઉપર બેસેલા એક હોમગાર્ડ, જેની ડ્યુટી આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે જ રાખવામાં આવી છે, આ હોમગાર્ડના જવાન જેનું નામ છે કિરણ, એને વાત કરવામાં આવી. બેને કિરણને આ વાત કરતા કિરણે તાત્કાલિક ત્યાં બીટ ઉપર જે પોલીસના કર્મચારી હતા ઈશ્વરને ફોન કર્યા અને આ ત્રણેય જણાએ આ ઈસમ જે દીકરીને લઈ જતા હતા ઝાડીવાળા વિસ્તારમાં, ત્યાં જઈને એને પકડી પાડ્યા. દીકરીની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી. તાત્કાલિક ખબર પડી કે આ પોક્સો હેઠળ ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા હતા. દીકરી હેમખેમ મળી આવી છે, એની સાથે કોઈ બીજા અપ્રિય બનાવ બનવા પામેલ નથી, પરંતુ નાની વયની એક દીકરીને એવી રીતે પ્રલોભન લઈને જાય, એની સાથે અનિચ્છનીય પ્રકારની ચેષ્ટાઓ કરે અને આ પ્રકારની દાનત સાથે જાડી ઝંખાળમાં લઈ જવાના પ્રયાસ કરે, એટલા માટે પોક્સો એક્ટ હેઠળ અને 354 આઈપીસી હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે. ખાસ વસ્તુ આ છે કે પોલીસ સજાગ છે, સાથે સાથે પોલીસની સાથે સંપર્કમાં જે પોલીસ મિત્રો છે, હોમગાર્ડના લોકો છે, સમાજના નાગરિકો, હોમગાર્ડ જેવી જે પોલીસની સહકારી સહયોગી એજન્સીઓ છે અને પોલીસ યોગ્ય સંકલન સાથે પ્રોએક્ટિવલી કામ કરે, રેસ્પોન્સિવ રીતે કામ કરે, તો એવી કોઈ પણ ઘટનાને બનતા અટકાવી શકાય છે. આ ખાસ બાબત છે. એટલા માટે આ હોકર જે બેન છે એને, હોમગાર્ડના અમારા જે કર્મચારી છે એને અને પોલીસના કર્મચારી છે, આ ત્રણેય જણાને સ્પેશિયલ ઇનામ આજે આપવામાં આવી રહ્યા છે.